તાજેતરમાં રાપર કચ્છના ભીમાસર ગામે એક પરિવારને વહાલી ગંગા નામની ગાયના મૃત્યુ પછી એ ગાયની વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢવામાં આવી અને વિધિવત સમાધિ અપાઈ, તેના સમાચાર દરેક માધ્યમમાં જોવા મળ્યા. આ ઘટના વિશે નાની નાગલ પર અંજાર કચ્છના ગોપાલક અને શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ પ્રેરિત ગાય ખેતી અભિયાનની મુખ્ય સમિતિના સભ્ય તથા આરએસએસ પ્રેરિત ગૌ સેવા સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક મેઘજીભાઈ હિરાણીને વાત કરતા તેમણે કહ્યું કે આવી ભાગ્યશાળી ગાય અને આવા ગાય પ્રેમી પરિવાર કેટલા, તેના કરતાં પોતે સ્વયં જેમનો પ્રયોગ કરી ચૂક્યા છે એ રીતે શક્ય હોય ત્યાં સુધી ગાયને વાડીમાં સમાધિ આપીને પાક માટે તેનું અતિ મૂલ્યવાન ખાતર બનાવાય તો મૃત્યુ પામેલ ગાયનું સન્માન જળવાય અને માપ વગરના રાસાયણિક ખાતર અને ઝેરી જંતુનાશકોથી સાવ મૃતપ્રાય બની ગયેલ ધરતી માતા પણ ફળદ્રુપ બને અને લોકોનું આરોગ્ય પણ સુધરે. વિગતે વાત માંડતા મેઘજીભાઈ કહે છે કે વર્તમાનમાં ગમે ત્યાં ગાય કે ગૌવંશનું મૃત્યુ થાય એટલે મોટા ભાગે તેની વસ્તીથી દૂર લઈ જઈ વગડામાં ખુલ્લા છોડી દેવાય છે, જ્યાં કૂતરા સહિતના જંગલી જાનવર તેને વિકૃત રીતે ફાડી ખાય છે અને બચેલ મૃતદેહ દુર્ગંધ સાથે દિવસો સુધી સડતો રહે છે. સાચા ગૌપ્રેમીઓ માતા સમાન ગાયની આ દુર્દશા જોઈ અતિ દુઃખ પામે છે, ત્યારે તેના નિવારણનો ઉત્તમ પ્રયાસ એટલે ગાય કે ગૌવંશના મૃતદેહને સમાધિ આપીને ખેતી માટે અતિ મૂલ્યવાન એવું સમાધિ ખાતર બનાવવું. આ ખાતર બનાવવાની સરળ પ્રક્રિયા જણાવતા મેઘજીભાઈ કહે છે કે સૌપ્રથમ વાડી કે ખેતરની વધારાની જમીનમાં જેસીબી જેવા મશીનથી સાત ફૂટ લાંબો, ચાર ફૂટ પહોળો અને ચાર ફૂટ ઊંડો ખાડો કરવો, જેમાં તળિયે ચાર ઇંચ જેટલું ભીનું ગોબર પાથરી દેવું. પચીસ કિલો જેટલું ગાંગડા નમક અને પાંચેક કિલો ચૂનો નાખી તેની પર મૃતદેહને સન્માનપૂર્વક સુવડાવી દો. ઉપર ફરીથી મૃતદેહ ઢંકાઈ જાય એટલું ગાંગડા નમક મૂકીને ફરી એકાદ ફૂટ ભીનું ગોબર અને પાંચ કિલો ચૂનો પાથરી દો. પછી ઉપર માટી નાખીને ક્યાંયથી પાણી ન જાય એ રીતે માટી દબાવીને ખાડો દાટી દો. આવું કરવાથી મૃતદેહ સડશે નહીં અને હાડકા સહિત સંપૂર્ણ કુદરતી રીતે ઓગળી જશે. જેવું ગૌવંશ એ પ્રમાણે ખાડાની લંબાઈ અને પહોળાઈમાં વધઘટ કરી શકાય. લાંબા સમય પછી એ જગ્યા ભૂલી ન જવાય તેની ઓળખ માટે માટીના ઢગલાની વચ્ચોવચ્ચ જમીનમાં પાઇપ જેવી કોઈ વસ્તુ ઊભી કરી દેવી. દોઢ વર્ષ પછી પાંચ ફૂટ સુધીનો ખાડો ખોદીને માટી બહાર કાઢશો તેમાંથી પગની ખરી અને શિંગડા જેમના તેમ હશે, પણ બાકીનું શરીર એકદમ ગળી જઈ સુગંધિત ખાતર બની ગયેલ હશે. ખાડામાંથી બહાર નીકળેલ બધી જ માટી અને ખાતરનું બરોબર મિશ્રણ કરી કોથળા ભરીને ભેજ વગરની જગ્યાએ સાચવી લેવાના અને વરસાદ પછી અથવા વાડીમાં પાણી આપી દીધા પછી એક એકરમાં સરખે ભાગે છાંટી દેવાથી સાવ બિનઉપજાઉ જમીન પણ ફળદ્રુપ બનશે. કોઈપણ પાકની ગુણવત્તા અને ઉત્પાદન પણ સુધરશે. કોઈપણ ફળના વૃક્ષને આ ખાતર આપવાથી પણ લાભ થશે. પુખ્ત વયની એક ગાયનું સમાધિ ખાતર એક એકરમાં નાખવાથી જમીનમાં પાંચ વર્ષ સુધી ડીએપી એટલે કે ફોસ્ફરસની જરૂરિયાત કુદરતી રીતે પૂરી કરી શકે છે. એટલે ખેડૂત રાસાયણિક ખાતર પાછળ થતા મોટા અને અવિચારી ખર્ચથી પણ બચી શકે છે. કોઈપણ ખેડૂત પોતાની આજુબાજુ મૃત્યુ પામેલ કોઈપણ દેશી ગૌવંશના મૃતદેહને આવી રીતે સમાધિ ખાતર બનાવવા ઉપયોગમાં લઈ લે તો પોતાની વાડીની જમીન ખૂબ ઓછા ખર્ચે ખૂબ ઉપજાઉ બનાવી શકે છે અને રઝળતા મૃતદેહનો પણ ખૂબ સારી રીતે નિકાલ થઈ શકે છે. ગાયને સમાધિ આપવા સમયે ચૂંદડી ઓઢાડવી, ધૂપ દીવો કરી, કંકુ ચોખા સહિત સૌ પોતાની શ્રદ્ધા અનુસાર પૂજાવિધિ કરીને ભાવથી અંતિમ વિદાય પણ આપી શકે છે. દેશી ગાય માતા દૂજે ત્યાં સુધી અમૃત સમાન દૂધ, ન દૂજતી હોય તો પણ ગોબર અને ગૌમૂત્ર અને મૃત્યુ પછી સમાધિ ખાતર સ્વરૂપે ધરતી માતાને અદ્ભુત પોષણ આપવાની ક્ષમતા ધરાવે છે. ત્યારે ગાયના વિષયને લઈ દેશભરમાં થતા પોતાના સતત પ્રયાસોને આધારે મેઘજીભાઈ જણાવે છે કે અનેક રાજ્યમાં અતિ સફળ થયેલ આ પ્રયોગ જે પણ ખેડૂત કરશે તો તેના સારા પરિણામ ચોક્કસપણે તેને મળી રહેશે.